ભાવનગરમાં ગંજીપત્તા જુગાર રેડ ઉપર રૂપિયા બે પોઈન્ટ ત્રેપન લાખ સાથે પંદર ઝડપાયા. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે રોહિદાસ ચોક, ચમારવાસ ખાતે જાહેરમાં ગંજીપત્તાના હારજીતના જુગારની બાતમીના આધારે રેડ કરી પંદર ઈસમોને ઝડપી પાડ્યા, જ્યારે એક આરોપી ફરાર છે. પોલીસે કુલ રૂપિયા બે લાખ ત્રેપન હજાર છસો પચાસની રોકડ સહિત જુગારનો મુદ્દામાલ કબજે કર્યો છે. એલસીબીની ટીમે રેડ દરમિયાન આરોપીઓ આ રેડ દરમિયાન ઈશ્વર વેગડ, જેરામ મકવાણા, શિવમ ચાવડા, હર્ષદ ચૌહાણ, ગૌતમ ચૌહાણ, આકાશ વાઘેલા, વિશાલ ચૌહાણ, ધર્મેશ વાંઝા, સાગર જાદવ, મનીષ બારિયા, નિલેશ ગોહેલ, રજની ચૌહાણ, સુરેશ મકવાણા, કાવા રાઠોડ અને રોહિત બારિયાને પકડવામાં આવ્યા છે, જ્યારે રવિ ઉર્ફે મિદડો જાદવ હજુ પણ ફરાર છે.